આવડશે તો ગાઓ ભજન. આપણ તમારી બંધ
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હવે.
મુન્ની. જય માતા મિત્રો, સ્વાગત છે બધાને મળશે નવા જ વ્લોગમાં. તો અત્યારે હું શું કરું છું, અવાજ સંભળાઈ ગયો છે, ખબર પડી જ ગઈ છે. કાકાને ઘરે આવી ગયો છે, ઘંટી શરૂ છે તો બંધ કરવાની જબ અવાજ પણ આવી ગયો છે કે બંધ કરી દો, ખૂટી રહ્યું છે. જો સબ ધુઆ ધુઆ આવે ને, સબ ધુઆ ધુઆ કરી દઉં, બધી બાજુ ધુઆ ધુઆ હો ગયા. અત્યારે મેં કાંઈક જઈ ગયું હતું. હાલો, ઘંટીમાં દોણું ખૂટી રહ્યું છે, બંધ કરી દઉં ને પછી જોયું આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. મને નહીં ખબર શું કરવાનું છે, તો જલ્દીથી કામ કરી દેવી. ઘંટી બંધ કરીને પડા બળદ ને હવે જાવ છું વાસળીને નીંદ નાખવા માટે. મેં શરૂ કર્યું તો કટન કલેક્ટ કરવાનું કા બાપુજી કહે ને પેલા ધોરી આજે હરખો કરતા, તો પાછો નીકળી ગયો છે હું ને મારી હારે છે બાઘો. એ બાઘા, હામું જતો બટા, જો બે નીકળી જાય છે ઘઉંનો ધરી હરખો કરવા માટે. તો એને હાલો જલ્દીથી કરતા સાયકલ જો ઇલા એ સાયકલ ઉલી જાય મારે, તો એને પેલા પગી જાય ગમે પગી જાય તો ધરી હરખો કરવાને કાકો ભતી જાય એટલે ઘડીક જો ધરી હરખો કરી જીરે કીજે અને જો મોડલ બની જાય પાડો મીંડા ફોટા એમ બે એટલે કે હખણા દ્રેવ નહીં. તો જો ઘઉં છે આવડે ને મારે બાઘો છે આવડે એટલે પાડો મીંડા ફોટા કરે. તો હે ને ધરી હરખો કરવા મંડવી બાઘા ભાઈ. અમારે બાઘો જો પાણી વાળો મીંડો જો વાળે હે, નાકું પાણી આવે ને એટલે ને બાઘા નાકો વાળા છે ને તું હેને પાણી આવે છે હે બટે આમ જો તો પાણી આવે છે ક્યાં બતાય છે પાણી? નાકો વાળ લાલ પાણી ભરાઈ ગયું ને પછી ઘઉં પડી આડા બધું પાણી થઈ જાય છે. તો તો હે ને પેલા ધરવાડી હું ભેગી પેલા ધોરિયા પડી છે બધી. કરી દીધો પાસનો ડેટ કે શરૂ, મતલબ કે કરી દીધી મોટર શરૂ છે એમાં. આજે પણ હજી હે ને પીએ નથી આપણે, કેમ કે પાણી બહુ ઝાઝું છે ને ખૂટરે એટલે ચાર પાંચ છ સાત ક્યારે પીવે. હજી આ બધા બાકી જ છે પીવાના, આટલે પી ગયા. કરી દીધી મોટર બંધ કેમ કે ખૂટરે તો પાણી. અને હવે નીકળી ગયો છે મોટર બંધ કરીને ઘરે. વાગી ગયા છે સાડા દસ ઉપર, તો જઈને કાંઈ કામ હોય ભલે નકર બેસવી. નીલિયાના ઘરે આવ્યો છું હલર ચાણું બદલાવું. અત્યારે જઈ રહ્યા છે ઘરે નીરવાટા માટે. આજ ગોત લીધા ફોર્ચ્યુનર નવા ડ્રાઈવર પણ એ ઉલાળે પણ બાગો બેસી જાય છે ફોર્ચ્યુનરમાં. જીવ બસે તો બસે એવું લાગે છે, તો ઈમેના વાઈડમાં કાલે ઊંધી પાડું કરે છે. હાલો નીણ વાત દેવી. આપણે આવ્યા છે મકાઈ લેવા માટે. જો હલરનું સેટિંગ કરે છે, કાઢવાની છે તુવેર એટલે બાઘોની હેલમાં કાકાની. તો આપણે હે ને રેવી અથવા જવા દેવી. અંદર રેવી છે.
ત્યારે ડાકુ જેવું બની ક્યાં બેક લૂંટો જાવ? હા જાવ ને, એવું નથી. અત્યારે જાવ છું ને મારા ભાઈ બંધ એટલે કે મારી જીજુના ઘરે મોઢુકા પ્રોગ્રામમાં ભજીયા એવું ખાવા માટે. તો હેને અત્યારે અંધારા પેલા પૂગી તો નીલી હતો ગાડી લઈને આવી ગયો, એને vlog બનાવી નાખ્યો. તો આપણે પણ જલ્દીથી પૂગી જઈએ જઈએ ભજીયા ખાવા માટે. આવી ગયો ટ્રેક્ટર હાંકીને હવે એને બનાવે vlog. હજી કેદીના પગાર છે ભજીયા ખાવા, તો એને જલ્દીથી vlog બ્લોગ બનાવીને તમે કન્ટિન્યુ બનાવી રહ્યો vlogમાં તમ તારે.
તો ટ્રેક્ટર આવી ગયા હતા આપણે ઘરે અને બોલવા
ખાલી ધીમે ધીમે, કેમ કે ટાઈટ બે હારે છે ને એટલે ગાડી હાલે ધીમે. હવે તે નીલિયો ગાડી ધીમી જ હાકે છે જો કે
ફંક્શન અહીંયા હું જવાનું
અહીંયા કાંક છે, હાલને પગી જાય.
ઘર ભેગું થા, ટાટિયા ભાંગી નાખજે કોક.
આપણું ત્યાં ભૂખ્યા જ છે, ખાવું જ લેવાય. હું આવી ગયા મોટું કા પગવાને વચમાં લઈ લીધો કોરો, કેમ કે અને બનાવો તો vlog. એટલે બાપા સીતારામ એની યાત્રા માટે વિહામો હુવા બેસવા માટેની જગ્યા છે મોઢું આવીને વચમાં. તો ના રહી ગયા તુફા લાઈટ જો મસ્તી થતી ને તો કીધું vlog બ્લોગ બનાવી નાખી અને તમને કહી દઈએ. જો ભરતું ભરતું ખાઈને આવી ગયા છે એની વાડી, અને વાડી છે ને ઘડીક બે ને પછી આપણે જવાનું થાય તો નીકળી જઈએ. જોયું સડી ગયા ને મેડમ ને લ્યો. તો હવે ને આપણે પણ સડી જઈએ મેળા માથે. મેળા ઉપર જલ્દી છે. ઓય ભાઈ ઓય ચડી ગયા.
પડતું ને
લા ન પડ્યું. આવા આવું તો આપણે હે ને ચડતા જોઈજો કે હવે મજા. આપણે પણ આવું બનાવવું છે, તમે સપોર્ટ કરો, જલ્દી લાઈક સબસ્ક્રાઈબ કરી દો. બંને vlogમાં કરી દો પણ. હાલો હવે ધાબળા બાબળા
એ તો વાત અલગ રહે. આમાં આવા ખાસા છે ને એમાં જ ટાઢી હવા
એ રહેવાનો જ હવે. આ જો વિશે જગ્યા રહી ન રે. જો મેં ઉતારવાનું નતું નહીં તો આને હેને ઉતાર્યું નહીં, બીજું ઉતાર્યું.
સામાન કરી નાખો.
જો મેડલ પછી મળી ગયું છે મને મેડલ, આ નથી મળ્યું, મને જ મળ્યું છે મંગલસૂત્ર. તો હેને જરાક પહેરી લઈએ પણ પછી તમને પણ બતાડી દઈએ. પહેરી લીધું મેડલ, જોઈ લો.
બીજે કોણ છે નર્જન?
રેડી કેવું લાગે બાકી મેડલ?
હેલો,
પગી જાય મેળા ઉપર ને હું હાલો મળી ગયું કાંઈક નવીન વસ્તુ. ભજન કરી એવું તો હે ને ઘડીક કરી નાખ્યું ભજન. રેડી આવડશે તો ગાઓ ભજન, આપણને ખબર છે બંધ
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હવે નથી આવડતું.
લ્યો માન વાગે સીતા ભૂલવા દીધું. તો તારી મારી પાસે એક જ રસ્તો છે, શ્રી રામ જય રામ જય જય રામ. અમને
શ્રી રામ જય રામ જય જય રામ.
હાલો રોજડા ભાગી જવાડે હતા નહીં, ભજન બાનું રોજડા ભગાડવા નતા મારે. મુન્ની એ બધું ભજનમાં તો ન આવે.
ડાર્લિંગ તેરે લીએ.
ગાવ યાર, લે લે ગાવ ગાવ.
ઓલું આખું આવે તેરી ઝલક
ગરબી મેં શ્રીવલ્લી, શ્રીવલ્લી નીચે બેઠી બોલાવે ના, શ્રીવલ્લી આવી ઉપર આવી.
શ્રીવલ્લી.
જરાક સેટિંગ ભરી જાય છે આનું, બહુ અવાજ આવતો નથી, જરાક કરી નાખો સેટિંગ.
એક વાર બંધ કરીને પાછું શરૂ કરું. ચાલે તો હું તમને હમણાં કહેતો ને વિડીયોમાં કે આ પરજા ક્યાંય ન પોહાય.
એટલે ને એનું શું આ બધું કાઢી બિચારા શું તે આ મળે હુવાની જગ્યા હતી ને મળે તો ભજન કરવામાં કંઈક ખોટું થોડી વાત કરે, એટલે કરી નાખ્યું ભજન. ભગવાનના બે નામ લઈ લેવી ફાયદા પછી જગ્યા લેવા નહીં પહેલા. પણ મારા તબલાનું છે ને જરાક સેટિંગ ફરી જાય છે, એ એક દુઃખ છે મને જિંદગીમાં.
સેટિંગ અમથી ફરી જાય.
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ? સમજ ਰਹੇ હો ના?
એ સેલા તો ફરજ છે ભાઈ. આમ હોય ગયા આમ પછી દોરી છે જરાક ગળાપો આવે પણ વાંધો નહીં, હાલે. હવે વાગ્યો ને
ટોપ.
તો ગાયક ભજન અડધી રાત મસર પણ મારું મને યાદ આવે છે એક ભજન, પણ અત્યારે નહીં આવે યાદ. ખાધા પછી કોળે કોઈ ના નહીં ભાઈ. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર થઈ ગયા છે ને, હું અને નીલી બે નીકળી રહ્યા છીએ ઘરે જવા માટે. ખોલી નાખી છે જો ટોલ નાખું અહીંથી હે ને, હવે નીકળી જઈએ ઘરે જવા માટે. થઈ ગયા સાડા અગિયાર એટલે જરાક થઈ ગયું મોડું, પણ વાંધો નહીં. વાગ્યા ઘરે વાગી ગયા બહાર ને આવીને તરત છે ને ઘરે કાંઈ ભૂના તગડ્યા અને જગ્યાએ તલાવડી ભાગ એમ કે હે ને ભૂના હતા એટલે તગડ્યા. તો બસ મિત્રો આજના બ્લોગમાં આટલું. જો તમને બ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને કાલે મળું ન લગું. બાય.